જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. તમે ઘી તો ઘણીવાર બનાવ્યું હશે મિત્રો, પણ જો આ રીતે તમે ઘી બનાવશો ને તો તમારી કીટુ એક ચમચી નીકળશે અને વાસણ સાફ કરવામાં જરા પણ ઝંઝટ નહીં લાગે. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ મલાઈમાંથી ઘી.
હવે સૌપ્રથમ મલાઈમાંથી ઘી બનાવવા માટે મિત્રો, મેં અહીંયા પાંચથી સાત દિવસ પહેલાંની મલાઈ લીધી છે. હું અહીંયા મલાઈને ડબરામાં જ સ્ટોર કરું છું, જેથી કરીને આપણી મલાઈ બગડે નહીં. તો મિત્રો, મેં મલાઈને બહાર કાઢી લીધી છે અને હવે હું એમાં મેરવણ ઉમેરું છું. મેરવણ મીન્સ કે એમાં જ ખાટી છાશ ઉમેરું છું. ખાટી ન હોય તો મોરી પણ ચાલે. તો હું અહીંયા બે ચમચી ખાટી છાશ ઉમેરી દઉં છું અને હવે આપણે એને ઢાંકણ બંધ કરી દેવાનું છે અને એને ઓવરનાઇટ દસ કલાક સુધી રહેવા દેવાનું છે મિત્રો. હવે ઓવરનાઇટ પૂરી થઈ ગઈ છે અને સવાર થઈ ગયું છે, એટલે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણી મલાઈ આ રીતની દેખાવ આવશે મિત્રો. તો તમે જુઓ, હું તમને અહીંયા નજીકથી બતાવું છું. પૂરા દસ કલાક જેટલો સમય લાગ્યો છે મિત્રો, જેથી કરીને આપણી મલાઈ સારી રીતે તૈયાર થઈ ગઈ છે. હવે ઘી બનાવવા માટે મિત્રો, મેં અહીંયા ઊંડા તળિયાવાળું એક મોટું પેન લઈ લીધું છે. તો તમે જુઓ, હું અહીંયા તમને બતાવી રહી છું. તો હવે આપણે આ પેનમાં આપણે બધી મલાઈ ઉમેરી દેવાની છે. તો હું તમને અહીંયા બતાવી રહી છું કે આ રીતે આપણે બધી મલાઈને ઉમેરી દેવાની છે. તો મેં અહીંયા બધી મલાઈને ઉમેરી દીધી છે. ત્યારબાદ આપણે માખણને ઝેરવાનું છે મિત્રો, એટલે હું અહીંયા ઠંડુ પાણી ઉમેરું છું મિત્રો. અહીંયા આપણે માખણ ડૂબે ને એટલું પાણી ઉમેરવાનું છે, પણ મિત્રો ફૂલ ચિલ્ડ એટલે કે ફૂલ ઠંડુ પાણી ઉમેરવાનું છે અને પછી જરૂર લાગે તો આ તમે વધારે પાણી ઉમેરી શકો છો. તો તમે જુઓ, મેં અહીંયા માખણ ડૂબે ને એટલું પાણી ઉમેરી દીધું છે આવી રીતે. તો હવે ત્યારબાદ આપણે અહીંયા માખણને ફેટવાનું છે મિત્રો, એટલે હું અહીંયા બ્લેન્ડરનો ઉપયોગ કરી રહી છું. જો તમારા પાસે બ્લેન્ડર ન હોય તો તમે મિક્સરનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે બ્લેન્ડરથી માખણને ફેટવાનું છે, એટલે કે ઝેરવાનું છે. તો તમે જુઓ, મેં અહીંયા એક વખત માખણને ફેટી લીધું છે, તો આવો દેખાવ આવી રહ્યો છે. તો હવે આપણે વધારે પાણીની જરૂર લાગે છે, એટલે હું અહીંયા થોડુંક વધારે પાણી ઉમેરી દઉં છું. અહીંયા આપણે ઠંડુ જ પાણી ઉમેરવાનું છે મિત્રો, જેથી કરીને આપણી મલાઈ મલાઈમાંથી માખણ બહુ જ સરસ તૈયાર થાય છે. તમે ઠંડા પાણીનો ઉપયોગ કરશો ને મિત્રો, તો તમારું માખણ છે ને એ બહાર જેવું જ તૈયાર થશે. તો આમ જુઓ મિત્રો, આપણું માખણ હવે તૈયાર થઈ ગયું છે. જુઓ, અહીંયા માખણ ઉપર આવી ગયું છે અને પાણી છે ને એ નીચે બેસવા લાગ્યું છે. એટલે આ રીતનું બને ને એટલે સમજવાનું કે આપણું માખણ હવે તૈયાર થઈ ગયું છે. માખણનો ભાગ છે ને તે બધો ઉપર આવી ગયો છે. જુઓ, હું તમને અહીંયા નજીકથી બતાવી રહી છું. એટલે આપણું માખણ હવે તૈયાર થઈ ગયું છે. એટલે હવે આપણે માખણને વોશ કરવાનું છે, એટલે કે ધોવાનું છે મિત્રો. એટલે હું અહીંયા બેથી ત્રણ પાણીએ માખણને વોશ કરી રહી છું, જેથી કરીને તેમાં રહેલો કચરો હોય ને તે બધો દૂર થઈ જાય. અને આપણે માખણને જે સ્ટોર કર્યું છે ને આઠથી દસ દિવસ કે દ છથી સાત દિવસ, તમે જેટલા દિવસ સ્ટોર કરતા હોય તે પણ બધું એમાં દૂર થઈ જાય આપણે માખણને ધોઈએ ને એટલે. એટલે માખણને આપણે વોશ કરીએ ને એટલે તેમાં બધો કચરો દૂર થઈ જાય. તો તમે જુઓ, હું અહીંયા ચમચાથી દબાવી દબાવી અને માખણને વોશ કરી રહી છું. અને એક્સ્ટ્રા પાણી છે ને, મેં એક્સ્ટ્રા એક પેન લીધું છે ને તેમાં હું બહાર કાઢી રહી છું. તો તમે જુઓ, હવે સેમ પ્રોસેસ આપણે ત્રણથી ચાર વખત આ રીતે કરવાની છે અને આ રીતે આપણે માખણને સારી રીતે વોશ કરી લેવાનું છે અને એમાં રહેલું જે એક્સ્ટ્રા પાણી છે ને એ આપણે અલગ પેનમાં કાઢી લેવાનું છે. તો આવી રીતે આપણે પ્રોસેસ કરી અને માખણને સારી રીતે ધોઈ લેવાનું છે મિત્રો. મિત્રો, ઘણા લોકો આ પાણીને બહાર ફેંકતા નથી, તે લોકો છાશમાં ઉપયોગ કરી રહ્યા છે. તો તમારે જો એને છાશમાં ઉપયોગ કરવો હોય ને તો તેને બે દિવસ બહાર રાખશો એટલે તમારી છાશ પણ આ રીતે તૈયાર થઈ જશે. તો તમે જુઓ, મેં અહીંયા હવે માખણને આ રીતે બધું પાણી બહાર કાઢી લીધું છે અને હજી હું એને વોશ જ કરી રહી છું. એટલે અહીંયા હું જરૂર પ્રમાણે પાણી ઉમેરતી જઈશ અને આ રીતે આપણે માખણને સારી રીતે વોશ કરી લેવાનું છે. તો મિત્રો તમે જુઓ, મેં અહીંયા ચોથી વખત માખણને વોશ કરી રહી છું, એટલે કે ચાર વખત મેં માખણને આ રીતે પાણીમાં વોશ કરેલું છે. તો તમે જુઓ, હવે આપણું પાણી કેટલું ક્લીન આવી ગયું છે. હું અહીંયા તમને બતાવું છું કે આ રીતે આપણે માખણને દબાવીશું, દબાવી દબાવી અને તેમાં બધો કચરો હોય ને તે દૂર કરી લેવાનો છે. તો તમે જુઓ, હું અહીંયા પાણી પણ બતાવી રહી છું, તમને દેખાઈ આવે છે કે પાણી હવે આપણું થોડું થોડું ક્લીન આવી ગયું છે. તો બસ હવે આપણે માખણને ધોવાનો જરૂર નથી. આ આવું પાણી આવે એટલે આપણે સમજી લેવાનું કે આપણું માખણ હવે સારી રીતે ધોવાઈ ગયું છે. તો હવે હું માખણમાંથી જે પાણી બહાર કાઢ્યું હતું ને તે પણ તમને બતાવી રહી છું કે આ ટાઈપનું પાણી આપણું માખણમાંથી બહાર નીકળી ગયું છે અને માખણ આપણું પાણી વગરનું તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે બજાર જેવું આપણું માખણ હવે તૈયાર થઈ ગયું છે. એટલે હવે આપણે માખણમાંથી ઘીની પ્રોસેસ કરવાની છે. એટલે મેં અહીંયા ગેસ ઉપર માખણવાળું પેન મૂકી દીધું છે અને હવે અમે અત્યારે ગેસની ફ્લેમને સ્લો જ રાખી છે મિત્રો. અને હું ગેસની ફ્લેમને સ્લો રાખીને જ ઘી તૈયાર કરી રહી છું, જેથી કરીને આપણે માથે ઊભવાની પણ જરૂર નથી હોતી અને આપણું ઘી સરળતાથી અને સરસ રીતે તૈયાર થઈ જાય છે. તો આપણું માખણ માઇલ્ડ થઈ ગયું છે, એટલે હું હવે અહીંયા ચમચેથી ચલાવી લઈશ, જેથી કરીને આપણો કીટાનો ભાગ હોય ને તે નીચે બેસે નહીં અને વાસણ સાફ કરવામાં પણ આપણને ઝંઝટ ન લાગે. હવે વચ્ચે વચ્ચે આપણે આવી રીતના ચમચો ચલાવતો રહેવાનું છે અને આ રીતે આપણે ઘી તૈયાર કરવાનું છે મિત્રો. પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, એટલે હું અહીંયા વરી પાછી આવી ગઈ છું અને તમને બતાવી રહી છું કે ઘી આપણું થોડું થોડું બનવા લાગ્યું છે. એટલે વરી પાછો આપણે ચમચો લઈ લેવાનો છે અને એને ચલાવી લેવાનો છે અને વરી પાછું આપણે એને કીટા ન બેસે એનું આપણે ધ્યાન રાખવાનું છે મિત્રો. આ રીતે આપણે પાંચ પાંચ મિનિટે આવી અને એક વખત ચમચો ચલાવી લેવાનું અને આપણું ઘી થોડું થોડું બનવા લાગે. ફરી પાંચ મિનિટ થઈ ગઈ છે મિત્રો, એટલે હું ફરી પાછી આવી ગઈ છું અને મને ટોટલ ઘી બનાવતા પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગ્યો છે. અને હવે આપણે ફરી પાછો ચમચો ચલાવી લેવાનો છે. અને તમે જુઓ, હવે આપણું ઘી વધારે પ્રમાણમાં થોડું થોડું બનવા આવ્યું છે. તમે જુઓ, આપણું કીટું પણ તમને દેખાઈ આવે છે અને ઘી પણ બનતું હોય ને તેવું તમને દેખાઈ આવે છે મિત્રો. જુઓ, તો હવે બે મિનિટ થશે એટલે ફરી પાછું આપણે આવશું અને ચમચો ચલાવી લેશું. તો મિત્રો, બે મિનિટ થઈ ગઈ છે અને ઘી પણ આપણું તૈયાર થઈ ગયું છે. તો તમે જુઓ, અહીંયા આપણે કોઈ પણ પ્રકારનો કેમિકલનો ઉપયોગ નથી કર્યો તો પણ આપણું ઘી એકદમ પીળું તૈયાર થઈ ગયું છે. બજારમાં મળતું હોય ને તેવું આપણું ઘી પીળા કલરનું તૈયાર થઈ ગયું છે મિત્રો. તો તમે જોઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયું છે આપણું મલાઈમાંથી ઘી. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. હવે મેં અહીંયા ગેસની ફ્લેમને બંધ કરી અને ના પેનને મેં નીચે લઈ લીધું છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે મલાઈમાંથી ઘી તૈયાર કરી લીધું છે. જુઓ, દેખાતા જ કેટલું સરસ લાગી રહ્યું છે. બજારમાં મળતું હોય ને તેવું પીળા કલરનું દેખાઈ આવે છે મિત્રો. અહીંયા મેં કોઈ પણ પ્રકારનો કેમિકલનો ઉપયોગ નથી કર્યો. હું અહીંયા તમને ગરણીમાં ગારી અને બતાવી રહી છું કે જુઓ, આ રીતનું આપણું ઘી તૈયાર થઈ ગયું છે. અને કીટાનો ભાગ તો તમે જોઈ શકો છો કે એક જ ચમચી જેટલું કીટું આવ્યું છે. અને તમે ઘીવાળું પેન પણ તમે જોઈ શકો છો કે અહીંયા વાસણ ઉટકવામાં જરા પણ તમને ઝંઝટ નહીં લાગે, તળિયે જરા પણ આપણું કીટું ચોટ્યું નથી. એટલે આ પ્રોસેસથી જો તમે ઘી બનાવશો ને, જુઓ હું તમને બતાવી રહી છું કે અહીંયા ચમચીમાં લ્યો છો ને તો તમે એક જ ચમચી કીટું નીકળશે. તો તમે આ રીતે જો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે તમે ઘી બનાવશો ને તો તમારે કીટાનો ભાગ પણ ઓછો નીકળશે અને જે ઘી બનાવતું પેન હોય ને તે સાફ કરવામાં તમને જરા પણ ઝંઝટ નહીં લાગે. તમે અહીંયા જોઈ શકો છો, હું તમને બધું બતાવી રહી છું કે કીટું મારે એક જ ચમચી નીકળ્યું છે અને ઘીવાળું પેન પણ તમે જોઈ શકો છો કે સરળતાથી સાફ થઈ જાય ને તે રીતે બતાવી રહી છું. અને તમે ઘી પણ જોઈ શકો છો કે મેં અહીંયા તમારી સામે એકેય પણ પ્રકારનો કેમિકલ પણ નથી ઉપયોગ કર્યો તો પણ આપણા ઘીનો કલર એકદમ પીળો આવ્યો છે. તો તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.